હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્લીમાં વિસ્ફોટ બાદદેશમાં હાઈ એલર્ટ. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મહત્વની બેઠક બોલાવી છે. ગૃહ મંત્રાલયના અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજી. તો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે મહત્વની બેઠક બોલાવી. દિલ્લીમાં વિસ્ફોટ બાદદેશમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે મહત્વની બેઠક બોલાવી છે. ગૃહ મંત્રાલયના અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજી. સુરક્ષા એજન્સીઓ પણ બેઠકમાં સામેલ થશે. તો એનઆઈએ દિલ્હી વિસ્ફોટની તપાસ કરશે. તો એનઆઈએને દિલ્હી વિસ્ફોટ અંગે તપાસ સોંપવામાં આવી છે. ગૃહ મંત્રાલયે એનઆઈએને દિલ્હી વિસ્ફોટની તપાસ સોંપી છે. અમિત શાહે મહત્વની બેઠક બોલાવી છે. ગૃહ મંત્રાલયના અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજી. તો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે મહત્વની બેઠક બોલાવી. દિલ્લીમાં વિસ્ફોટ બાદદેશમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે મહત્વની બેઠક બોલાવી છે. ગૃહ મંત્રાલયના અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજી. સુરક્ષા એજન્સીઓ પણ બેઠકમાં સામેલ થશે. તો એનઆઈએ દિલ્હી વિસ્ફોટની તપાસ કરશે. તો એનઆઈએને દિલ્હી વિસ્ફોટ અંગે તપાસ સોંપવામાં આવી છે. ગૃહ મંત્રાલયે એનઆઈએને દિલ્હી વિસ્ફોટની તપાસ સોંપી છે.